જય જય શ્રી રામ. હું છું નાથાલાલ બ્રહ્મક્ષત્રિય. દરરોજ સાંજે 5થી 6 એક કલાક માટે સાંઈબાબા seniorcitizen ભક્ત મંડળ સાંઈનાથ બગીચામાં ભેગા થઈને બેસીએ છીએ અને બધા જ પોતાના મધુર કંઠથી જે ફાવે તેવા સરસ મજાના ભજન ગાય છે અને ક્યારેક ક્યારેક બુધવારે અંતાક્ષરી પણ રમાય છે. એટલે એ વખતે પણ જે ગીતો ગવાય છે એનાથી અમે જે 60 વર્ષથી મોટી ઉંમરના છીએ પણ જાણે નાના બાળકો જે યુવાન હોય એવી અનુભૂતિ પણ કરીએ છીએ. અને સાંઈ મંદિરમાં ખૂબ સરસ મજાની વ્યવસ્થા સતીશભાઈ પંચાલ અને મિત્રો કરી આપે છે. સરસ મજાની ખુરશીઓ ગોઠવાય છે, સરસ મજાનો હોલ છે. અહીંયા પણ જ્યારે જ્યારે અમે આવીને બેસીએ ત્યારે ગુરુવાર હોય ત્યારે સંસ્થા તરફથી ચા પાણી કરાવવામાં આવે છે અને જેનો જન્મદિવસ હોય એવા મહાનુભાવ અમને નાસ્તો કરાવે છે અને અમે અમારા બાકીના મિત્રો એમને આશીર્વાદ આપે છે. જેને 75મું વર્ષ બેસે છે એને સ્પેશિયલ શાલ અને સન્માનપત્ર આપીને અમારા મુરબ્બી મફતભાઈ મોદી સાહેબ બધાને આશીર્વાદ આપતા હતા. હવે મફતભાઈ મોદી સાહેબ આપણે પ્રશ્ન નથી, પણ અમારા ઈશ્વરભાઈ કાનુડાવાલાએ મને કહ્યું કે તમારે જેટલી શાલો જોઈએ એટલે લાવીશું, પણ જેને 75મું વર્ષ બેસે એની આપણે સ્વાગત કરવું છે અને જે આપણી પરંપરા તેને ચાલુ રાખવાની છે. અમારા પ્રમુખ માનનીય રસિકભાઈ ચાંપાનેરી આજે આવ્યા નથી, પણ એ પણ ખૂબ સરસ વહીવટ કરે છે. અમારા ઈશ્વરભાઈ ઉપપ્રમુખ છે, અમારા કાંતિભાઈ, અમારા બાબુભાઈ, આ બધા મિત્રો ખૂબ સરસ વહીવટ કરી રહ્યા છે. અને અમારા સિનિયર નિવૃત્ત પેન્શન એસોસિએશનના પ્રમુખ અમારા નાગરભાઈ સાહેબ પણ આવે છે, એ પણ અહીં આપણી સાથે બેસે છે. અમારે 88 વર્ષના યુવાન ત્રિભુવન કાકા જેવા યુવાનો, અમારા બહુ લર્નેડ ચંદુભાઈ સાહેબ MA MO, MA MEd અને LLB જેવી ડિગ્રી ધારી અને 80 વર્ષની ઉંમર છે તો પણ અહીં આવે છે. અને અહીં આવીને જે કંઈ 100-200 રૂપિયા લોકો આપે છે એ ભેગા કરીને ગાયોને ઘાસ આપવાનું પણ કામ કરવામાં આવે છે. ખૂબ સરસ મજાની પ્રવૃત્તિઓ આ સંસ્થામાં થાય છે, એનો અમે આનંદ લઈએ છીએ. અને મારા જેવાનું તો કોઈ સારું સંગીત વાગતું હોય, કોઈ સારું ભજન બોલે તો હું નાચીને મારો આનંદ વ્યક્ત કરું છું. મારી સાથે ત્રિભુવનભાઈ 88 વર્ષની ઉંમરે પણ સરસ મજાનું ફોર્સથી નાચે છે અને અમે બધા આનંદ કરીએ છીએ. આપણે બધા જ અત્યારે 5થી 6નો 1 કલાકનો સમય છે, છેલ્લી 5 મિનિટ બાકી છે. રોજના નિયમ પ્રમાણે આપણે 108 રામધૂન બોલી લઈએ અને પછી આપણે થોડા વિચારો રજૂ કરીશું.
બોલે શ્રી રામચંદ્ર ભગવાન. હે રામ આએંગે આએંગે રામ આએંગે.
राम आएंगे आएंगे राम आएंगे, मेरे झोपड़े के भाग आज खुल जाएंगे, राम आएंगे। हो मेरे झोपड़े के भाग आज जाग जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, हो राम आएंगे तो अंगना सजाऊंगी। दीप जला के दिवाली हम मनाएंगे, हो दीप जला के दिवाली हम मनाएंगे। हो मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे। हो राम आएंगे आएंगे राम आएंगे, हो मैं आएंगे आएंगे राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। मेरे झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। बोले श्री रामचंद्र भगवान की जय हो। बोले श्री रामचंद्र भगवान की जय। राम राम एक, राम राम બે, રામ રામ ત્રણ, રામ રામ ચાર, રામ રામ પાંચ, રામ રામ છ, રામ રામ સાત, રામ રામ આઠ, રામ રામ નવ, રામ રામ 10, રામ રામ 11, રામ રામ 12, રામ રામ 13, રામ રામ 14, રામ રામ 15, રામ રામ 16,
રામ રામ 17, રામ રામ 18, રામ 19, રામ રામ 20, રામ રામ 21, રામ રામ 22, રામ રામ 23, રામ રામ 24, રામ રામ 25, રામ રામ 26, રામ રામ 27, રામ રામ 28, રામ રામ 29, રામ રામ 30, રામ રામ 31, રામ રામ 32, રામ રામ 33, રામ રામ 34, રામ રામ 35, રામ રામ 36, રામ રામ 37, રામ રામ 38, રામ રામ 39, રામ રામ 40, રામ રામ 41,
રામ રામ 42, રામ રામ 43, રામ રામ 44, રામ રામ 45, રામ રામ 46, રામ રામ 47, રામ રામ 48, રામ રામ 49, રામ રામ 50, રામ રામ 51, રામ રામ 52, રામ રામ 53,
રામ રામ 54, રામ રામ 55, રામ રામ 56, રામ રામ
રામ રામ 58, રામ રામ 58, રામ રામ 60,
રામ રામ 61, રામ રામ
62, રામ રામ 63, રામ રામ 64, રામ રામ 65, રામ રામ 66, રામ રામ 67, રામ રામ 68, રામ રામ 69, રામ રામ 70, રામ રામ 71, રામ રામ 72, રામ રામ 73, રામ રામ 74, રામ રામ 75, રામ રામ 76,
રામ 71, રામ રામ 72, રામ રામ 79, રામ રામ 80, રામ રામ 81, રામ રામ 82, રામ રામ 83, રામ રામ 84, રામ રામ 85, રામ રામ 86, રામ રામ 87, રામ રામ 88, રામ રામ 89, રામ રામ 91, રામ રામ 92, રામ રામ 93, રામ રામ 94, રામ રામ 95, રામ રામ 97, રામ રામ 98, રામ રામ 99, રામ રામ 100,
રામ રામ એક, રામ રામ બે,
રામ રામ ત્રણ, રામ રામ ચાર, રામ રામ પાંચ, રામ રામ છ, રામ રામ સાત, રામ રામ આઠ.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાય કી જય, ભોલેનાથ ભગવાન કી જય, ગણપતિ ગજાનંદ ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, શિરડી બાબા સાંઈ બાબા કી જય, अपने अपने માતા પિતા કી જય, अपने अपने ગુરુ મહારાજ કી જય, सब संतन की જય, सब ભક્તન કી જય, સનાતન ધર્મ કી જય,
નમઃ.
ગૌ માતા કી જય, ભારત માતા કી જય, કી જય.
આનંદ ધર્મ કી ધર્મ કી ધર્મ કા ધર્મ કા પ્રાણીઓ में પ્રાણીઓ में
જય હો. જય હો. નાશ હો. નાશ હો. સદભાવના.
સદભાવના હો, કલ્યાણ હો, કલ્યાણ હો.
પાર્વતી પતે.
જય શ્રી રામ. આજે 2081ના આસો વદ ચૌદસ, કાળી ચૌદસની સાંજે ચંદુભાઈ સાહેબ, તમે અમારા seniorcitizen ભક્ત મંડળમાં આવ્યા છો. અમે આપને ખૂબ મજાના વડીલ તરીકે આશીર્વાદ આપીએ છીએ અને દરેકને નવા વર્ષની શુભકામનાઓ પાઠવીએ છીએ. આવતીકાલે દિવાળીનો તહેવાર ઉજવીશું, ત્યાર પછી એક દિવસ પડતર રહેશે અને ત્યાર પછી આપણે બેસતું વર્ષ ઉજવીશું. એટલે બેસતું વર્ષ બધાને ખૂબ સારું જાય. નવા વર્ષની દરેકને અત્યારે શુભકામના પાઠવીએ છીએ. નૂતન વર્ષાભિનંદન, જય જય શ્રી રામ. બધા ખૂબ પોતાના જીવનમાં વિકાસ કરે, ખૂબ આનંદ સંગાતે બાકીનું જીવન પૂરું કરે, પરિવાર સાથે મોજ કરે એવા બધાને આશીર્વાદ આપીએ છીએ. અને તમે પણ અમને આ રીતે પ્રોત્સાહન આપવા માટે આવો છો એ બદલ અમે તમને પણ અભિનંદન આપીએ છીએ અને તમારું જીવન પણ ખૂબ ભર્યું ભર્યું રહે, પરિવાર સાથે ખૂબ મોજ કરો એવા તમને પણ આશીર્વાદ આપીએ છીએ. જય જય શ્રી રામ.